આપ જોઈ રહ્યા છો Spark Today News. ભુજમાં કચ્છ જિલ્લા ભાજપા દ્વારા છોતેરમાં સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી છે. અનુસૂચિત જાતિ મોરચા દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને હાર અર્પણ કરવામાં આવ્યા છે. કચ્છ સાંસદ વિનોદ ચાવડા, ભુજ ધારાસભ્ય કેશુભાઈ પટેલ, કચ્છ જિલ્લા ભાજપા પ્રમુખ દેવજીભાઈ વરચંદ તેમજ ભાજપાના સૌ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા છે. સાથે જ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીને અ, શ્રદ્ધાંજલિ પણ પાઠવી છે.
સમગ્ર દેશની અંદર આજે છોતેરમાં સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં ગયા વર્ષે પંચોતેરમાં સંવિધાન દિવસની ઉજવણી સમગ્ર ભારત વર્ષની અંદર કરવામાં આવી હતી. સંવિધાનના નિર્માતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જેમણે વંચિતોને કરોડો લાખો લોકો લોકોને જ્યારે ન્યાય આપવાનું કામ આ સંવિધાનના માધ્યમથી કર્યું છે. આ સંવિધાનના માધ્યમથી આપણો દેશ આજે આગળ વધી રહ્યો છે, ચાલી રહ્યો છે. અને જ્યારે આ પવિત્ર લોકશાહીના સંવિધાન દિવસની જ્યારે ઉજવણી આજે સમગ્ર દેશ કરી રહ્યો છે, જેના ભાગરૂપે આજે કચ્છ જિલ્લાની અંદર ભુજ મધ્યે પણ અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, અમારા ધારાસભ્ય શ્રી આદરણીય શ્રી કેશુભાઈ પટેલ, મોરચાના પ્રમુખ શ્રી અશોકભાઈ, શહેર મંડળ પ્રમુખ અમિતભાઈ, સૌ લોકોની ઉપસ્થિતિમાં આજે સંવિધાન પોથીને આજે નમન કરવામાં આવ્યા હતા. આજે સંવિધાન પોથીને આજે તિલક ચાંદલા દ્વારા જે છે એ આજે સૌ લોકોએ એમને વધાવ્યું.